ગુજરાતના 5 એવા મહાદેવના મંદિરો જેના દર્શન તો અવશ્ય કરવા જોઈએ. સોમનાથ મહાદેવ મધ્યકાલીન યુગમાં 2000 વર્ષ પૂર્વે પ્રથમ મંદિરનું નિર્માણ થયું હતું. દંતકથા અનુસાર જો વાત કરીએ તો સોમ એટલે ચંદ્ર, ચંદ્ર ભગવાને સોનાનું, રાવણે ચાંદીનું અને શ્રી કૃષ્ણ ભગવાને લાકડાનું મંદિર બનાવ્યું હતું. મૂળ મંદિરની સ્થાપના અંગે અલગ અલગ મત પ્રવર્તી રહ્યા છે, પણ મધ્યકાલીન યુગમાં સોમનાથનું પહેલું મંદિર 2000 વર્ષ પહેલા અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. 12 જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ એવા આ મંદિરને સોનેથી મઢવાનું કાર્ય ચાલી રહ્યું હતું ત્યારે મોહમ્મદ ગઝનીએ મંદિરને લૂંટી અને ખંડિત કર્યું હતું. સરદાર સાહેબે તેના પુનઃનિર્માણનું બીડું ઝડપ્યા બાદ 11 મે 1951ના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી અને વેરાવળથી 5 કિલોમીટર દૂર અરબી સમુદ્રના કાંઠે આવેલા પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરવા તમે ગયા છો કે નહીં કોમેન્ટમાં કહેજો અને જય સોમનાથ લખજો. ભીમનાથ મહાદેવ 5000 વર્ષ પહેલા ભીમે શિવલિંગની સ્થાપના કરી હતી. નીલકા નદીના કિનારે 5000 વર્ષ પહેલા પાંડવો 14 વર્ષના વનવાસમાં એક વર્ષ ગુપ્ત વનવાસ ભોગવવાનો હતો. તે સમયે અર્જુનને મહાદેવની ભક્તિ સિવાય જમવું નહીં એવું પ્રણ હોવાથી ભીમે યુક્તિ અજમાવી અને ઝાડના વૃક્ષ નીચે શિવલિંગાકાર જોયો. તેના ઉપર ફૂલો અને જળ ચડાવી હમણાં જ કોઈ પૂજા કરી ગયું હોવાની વાત કરતા અર્જુને આ શિવલિંગની પૂજા કરી અને પછી જમ્યા હતા. ત્યારથી આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. અત્યારે પણ આ વરખડી ઝાડનું વૃક્ષ છે એ લીલુંછમ છે, જેનાથી ચૈત્ર અને વૈશાખ માસમાં ખાંડ જેવો સફેદ પ્રસાદ જરે છે. તેને સૌ ભક્તો પ્રસાદ તરીકે ગ્રહણ પણ કરે છે. કુંતી પુત્ર ભીમ હતા અને આ જગ્યાએ જો તમારે દર્શન કરવા જવું હોય તો ધંધુકાથી 15 કિલોમીટર દૂર ભીમગામ ખાતે આ મંદિર આવેલું છે. ત્રીજું છે સિદ્ધેશ્વર મહાદેવ, જે 5200 વર્ષ પ્રાચીન છે. સનકાદિક મુનિઓ દ્વારિકાપુરીમાં નિવાસ કરતા હતા ત્યારે પરમપિતા બ્રહ્માજી અહીંયા આવ્યા અને તેમણે પોતાના પુત્રોને મહાદેવની નિત્ય પૂજા કરવાનો આદેશ કર્યો, કેમ કે નીલકંઠ ભગવાનના અર્ચન સિવાય હરિ પણ અર્ચન સ્વીકારતા નથી. બ્રહ્માજીના આદેશથી સનકાદિક મુનિઓએ અહીંયા શ્રદ્ધાપૂર્વક શિવલિંગ સ્થાપિત કર્યું. મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગના પાછળના ભાગે પાર્વતી માતાજી તથા ડાબી બાજુએ ગંગાજીની અને ભાગ્યે જોવા મળતી કુબેરજીની મૂર્તિ પણ ત્યાં સ્થાપિત છે. મંદિરની પૂર્વ દિશામાં લિંગ આકારની જ્ઞાનવાવ આવેલી છે અને બ્રહ્માજીના આદેશથી સનકાદિક મુનિઓએ શિવલિંગની સ્થાપના કરી હતી. હવે આ સ્થળ છે દેવભૂમિ દ્વારકા નગરી. ચોથું મહાદેવનું મંદિર છે ધોળેશ્વર મહાદેવ. સતયુગમાં ભગવાન ઇન્દ્રએ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આ મહાદેવમાં શિવલિંગની સ્થાપના ભગવાન ઇન્દ્રએ કરતા આ શિવલિંગ ઇન્દ્રના નામથી ઓળખાયું હતું. પૌરાણિક કથા અનુસાર પેશવાની સરકારમાં રાજાના અશ્વોની ચોરી કરનારાઓને રાજાના સૈનિકોએ પીછો કરતા તસ્કરો બચવા માટે શિવાલયમાં સંતાઈ ગયા હતા.
બાજુમાં ધૂણી ધખાવી બેઠેલા સંત પાસે બચાવવા માટે આજીજી કરતા ફરીથી આવું કૃત્ય નહીં કરવાની શરતે સંતે ચોરોને બચાવ્યા હતા. રાજાના સૈનિકો ઘોડાના કારણે ચોરોને ઓળખી ન જાય તે માટે તસ્કરોએ જે ચોરેલા ઘોડા હતા એ ધોળા રંગના થઈ ગયા. ત્યારથી ઇન્દ્રેશ્વર મહાદેવ ધોળેશ્વર નામથી પ્રખ્યાત છે. સ્થળ છે અમદાવાદ પાસે સાબરમતી નદીના કિનારે. પાંચમું છે હાટકેશ્વર મંદિર, વડનગર. 2200 વર્ષ કરતા પણ વધુ પ્રાચીન શિવ મંદિર. ઋષિમુનિઓના શ્રાપ પછી પૃથ્વીને ચોરી ત્રીજા પાતાળમાં હાટકી એટલે કે સોનાની નદી, આ નદીમાં પડેલું આ લિંગ સ્વયંભૂ હોવાનું અને પૃથ્વી પરના પ્રથમ લિંગ તરીકે પૂજાતું હોવાનું મનાઈ રહ્યું છે. મંદિરના પૂજારી નિરંજનભાઈએ જણાવ્યું હતું કે આ મંદિરનો પ્રથમ જીર્ણોદ્ધાર સોલંકી કાલીન યુગમાં થયો હતો. ત્યારબાદ તાત્કાલિક મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરના વિકાસમાં રસ દાખવ્યો હતો. નાગર બ્રાહ્મણોના ઈષ્ટદેવ ગણાતા હાટકેશ્વર દાદાના મંદિરમાં શિવરાત્રીએ ભગવાનની શોભાયાત્રા નીકળે છે અને વિશાળ મેળો ભરાય છે. તો વડનગર જાઓ ને તો હાટકેશ્વર મહાદેવ દાદાના દર્શન ચોક્કસથી કરજો. તમને આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. મહાદેવના દર્શન કરજો. હર હર મહાદેવ. અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહેજો our rajkot સાથે.